હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, તમે લોકો પણ તાજી અને ગરમા ગરમ રોટલીઓ છે તે ખાવાનું પસંદ કરો છો અને વાસી રોટલી એટલે કે ઠંડી રોટલી છે તેને ખાવાનું પસંદ નથી કરતા, તો આ વીડિયો છે ચોક્કસથી તમારા માટે. જી હા મિત્રો, કદાચ તમને લોકોને જાણીને આશ્ચર્ય થશે, નવાઈ લાગશે, પણ ગરમ અને તાજી રોટલી છે તેના ફાયદાઓ જેટલા છે તેના કરતાં પણ વધારે વાસી રોટલી છે તે ગુણકારી અને ફાયદાકારક હોય છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું કે વાસી રોટલી ખાવાથી કઈ રીતે આપણું પાચન છે તે સુધરે છે, તેની સાથે સાથે પાચન તંત્ર મજબૂત થાય છે, ઉપરાંત ડાયાબિટીસ જેવી બીમારીઓમાં પણ ખૂબ જ વધારે ફાયદો થાય છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો વજન ઘટાડવા માટે પણ વાસી રોટલી છે તે કઈ રીતે ફાયદાકારક છે. તેની સાથે સાથે વાસી રોટલી ખાવાથી આયુર્વેદની દ્રષ્ટિએ અને આધુનિક વિજ્ઞાનની દ્રષ્ટિએ કેવા કેવા ફાયદાઓ થાય છે તે અંગેની પણ સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો જરા પણ મોડું કર્યા વિના સીધો જ શરૂ કરી દઈએ આજનો વીડિયો. મિત્રો, આજનો વીડિયો તમે આખો જોશો તો તમે લોકો પણ આજ પછી ક્યારેય વાસી રોટલી છે તેને નજરઅંદાજ કરવાનું કામ નહીં કરો. તેની સાથે સાથે મિત્રો, કદાચ તમને લોકોને યાદ હશે કે આપણે લોકો પણ બાળપણમાં જ્યારે વહેલા સવારે ઉઠતા ને ત્યારે મમ્મીને પૂછતા કે નાસ્તામાં શું છે, તો ઘણીવાર આપણા મમ્મી છે તે આપણને રાત્રે બનેલી રોટલી છે તે આપતા અને આ રોટલીની સાથે ચા, દૂધ અથવા તો ઘી ચોપડીને તે આપણને ખવડાવતા. કદાચ મિત્રો ત્યારે એવું બનતું કે આ રોટલી છે તે આપણને બહુ ન ભાવતી, પણ આજના આ વિડીયોમાં હું તમને આ વાસી રોટલી છે તેને ખાવાના ફાયદાઓ વિશે જણાવવાનો છું અને આ જાણીને પછી આપણે વાસી રોટલીને ક્યારેય ઇગ્નોર તો નહીં જ કરી શકીએ. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો વાસી રોટલીનો મતલબ એવો જરાય નથી કે ખરાબ થઈ ગયેલી રોટલી. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો વાસી રોટલી ત્યારે જ ફાયદો આપી શકે છે જ્યારે તેને યોગ્ય રીતે સાચવવામાં આવી હોય, યોગ્ય પદ્ધતિથી રાખવામાં આવી હોય. તેની સાથે સાથે આજના આ વિડીયોમાં હું તમને એ પણ પહેલાં જણાવવાનો છું કે વાસી રોટલી છે તેમાં એવો શું ફેરફાર થાય છે કે જેથી કરીને તે તાજી અને ગરમ રોટલીથી અલગ પડે છે. મિત્રો, તમે લોકોએ ધ્યાનથી અભ્યાસ કર્યો હશે તો તમને લોકોને જણાશે કે ગરમ અને તાજી રોટલી હશે ને તે તમે જ્યારે ખાવા બેસો છો ત્યારે પ્રમાણમાં વધારે ખવાઈ પણ જાય છે, કારણ કે તે આપણને વધારે ભાવે છે અને વધારે ખવાઈ જવાને પરિણામે બને છે એવું કે તે આપણા પેટમાં વધારે ભાર કરે છે, આપણા પાચન તંત્ર પર વધારે ભાર કરે છે. જ્યારે તેની માત્રામાં તેને થોડો સમય માટે રાખી દેવામાં આવે, થોડી વાસી થવા દેવામાં આવે અને પછી જો ખાવામાં આવશે તો તેનાથી બનશે એવું કે તે લિમિટેડ માત્રામાં ખવાશે અને પરિણામે તેનું યોગ્ય પાચન છે તે પણ થઈ શકે છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો રોટલી છે તે જેમ જેમ વાસી થતી જાય છે તેમ તેમ તેમાં એક પ્રોસેસ થાય છે.
આ પ્રોસેસને કહેવામાં આવે છે સ્ટાર્ચ રેટ્રોગેશન, જેના પરિણામ સ્વરૂપે તેનું પાચન છે તે સરળતાથી થાય છે. સરળ સમજી શકાય એવા શબ્દોમાં કહેવા જાઉં ને તો તેમાં જે જટિલ કાર્બોહાઈડ્રેટ્સ રહેલા હોય છે તેનું રૂપાંતર સરળ કાર્બોહાઈડ્રેટ્સમાં થાય છે અને તેના પરિણામ સ્વરૂપે તેનું પાચન છે તે આપણું પાચન તંત્ર ખૂબ જ સરળતાથી કરી શકે છે. હવે મિત્રો, જે લોકોનું પાચન તંત્ર નબળું છે અથવા તો એવા લોકો કે જેમને ગેસ, એસિડિટી અથવા તો પાચન તંત્ર સંબંધિત સમસ્યાઓ રહે છે તે લોકો માટે વાસી રોટલી છે તે ખૂબ જ વધારે ફાયદાકારક છે. અને એટલા માટે જૂના જમાનામાં આપણા વડીલો જે હતા તેમને પણ તમે જોયું હશે તો તે વાસી રોટલી છે તેના પર ઘી લગાવીને અથવા તો દૂધ સાથે ખાવાનું પસંદ કરતા હતા, પ્રિફર કરતા હતા. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો વાસી રોટલી છે તે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ જ વધારે ફાયદાકારક છે. શા માટે તો એ જણાવી દઉં તો ગરમ રોટલી છે તે જેમ જેમ ઠંડી થઈ અને વાસી થઈ જાય છે ત્યારે તેમાં સ્ટાર્ચ રેઝિસ્ટન્સ છે તે વધી જાય છે અને તેના પરિણામ સ્વરૂપે તેનું પાચન છે તે ધીમે ધીમે થાય છે અને એનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે જમ્યા પછી જે આપણા લોહીમાં સુગરની માત્રા સ્પાઇક આવે છે, એટલે કે ઉછાળો આવે છે, તે નહીં આવે અને તેના પરિણામ સ્વરૂપે આપણું બ્લડ સુગર છે તે ખૂબ જ સ્થિર અને સ્ટેબલ જળવાઈ રહે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો વાસી રોટલીમાં અન્ય પણ કેટલાક ફાયદાઓ છે જે આપણે મેળવી શકીએ છીએ, જેની ચર્ચા આપણે આગળ કરવાના છીએ. સાથે સાથે જો તમારા ઘરમાં પણ કોઈ વ્યક્તિને ડાયાબિટીસ હોય તો તે લોકોએ પણ આવી વાસી રોટલી છે તે ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. તેનાથી આપણને લોકોને અણધાર્યા અને ખૂબ જ સારા પરિણામો છે તે ચોક્કસથી મળી રહેશે. આ ઉપરાંત મિત્રો તેના ફાયદાઓની વાત કરવા જાઉં તો વાસી રોટલી છે તે આપણું વજન ઘટાડવા માટે પણ ખૂબ જ વધારે ઉપયોગી છે. હમણાં આગળ જણાવ્યું એ પ્રમાણે જેમ જેમ રોટલી વાસી થવા લાગે છે તેમ તેમ તેમાં સ્ટાર્ચ રિટ્રોગેશનની પ્રક્રિયા થાય છે અને તેના પરિણામ સ્વરૂપે આ વાસી રોટલી છે તે પચવામાં ધીમી હોય છે, ધીમે ધીમે તેનું પાચન થાય છે અને તેનાથી લાંબો સમય સુધી આપણને લોકોને ભૂખ નથી લાગતી અને પરિણામે આપણે ઓછી કેલેરી કન્ઝ્યુમ કરીએ છીએ, ઓછી કેલેરી લઈએ છીએ કે જેથી વજન આપણે સરળતાથી ઘટાડી શકીએ છીએ. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો વાસી રોટલી છે તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ નીચો હોવાને કારણે ઇન્સ્યુલિન છે તે પણ ઓછું વપરાય છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા શરીરમાં વાત કરવા જાઉં તો ફેટ છે તે પણ ઓછો જમા થશે અને તેના પરિણામ સ્વરૂપે મેદસ્વીતાથી પણ આપણે લોકો ખૂબ જ સરળતાથી બચી શકીએ છીએ. તેની સામે વાત કરવા જાઉં મિત્રો તો તમે તાજી અને ગરમ રોટલી ખાઓ છો તો તેનું પાચન તો ઝડપથી થાય જ છે, પણ તેની સાથે સાથે ઝડપથી પાચન થવાના પરિણામે તેમાં રહેલી સુગર છે તે લોહીમાં ભળી જવાથી સુગરમાં પણ સ્પાઇક આવે છે અને જમ્યા પછીનું સુગર ખૂબ ઝડપથી વધે છે. જ્યારે વાસી રોટલીમાં આનાથી ઉલટી પ્રોસેસ થાય છે, તેનાથી આપણા સુગરમાં સ્પાઇક નથી આવતું અને પરિણામ સ્વરૂપે લાંબો સમય સુધી આપણું પેટ છે તે પણ ભરેલું હોય તેવો આપણને અહેસાસ થાય છે. મિત્રો, શું તમને લોકોને પણ ખ્યાલ છે કે આપણી ઇમ્યુનિટીનું રહસ્ય શું છે? તો આપણી ઇમ્યુનિટી માટે જવાબદાર આપણા આંતરડા અને જઠર એટલે કે પેટ છે. હવે વાસી રોટલીનું તમે લોકો જ્યારે પણ સેવન કરો છો ત્યારે તેમાં અમુક ચોક્કસ પ્રકારના પ્રીબાયોટિક હોય છે અને તેના પરિણામ સ્વરૂપે જઠર અને આપણા આંતરડાઓની તંદુરસ્તીમાં વધારો થશે અને તેના પરિણામ સ્વરૂપે આપણી ઓવરઓલ રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી છે તેમાં પણ સારો એવો વધારો થવાનું કાર્ય થાય છે. સાથે સાથે મિત્રો, આયુર્વેદની વાત કરવા જાઉં તો આયુર્વેદમાં તાજો ખોરાક છે તેને ખાવા પર ભાર આપવામાં આવ્યો છે. એટલા માટે કારણ કે તાજો અને ગરમ ખોરાકનું તમે લોકો જ્યારે સેવન કરો છો ત્યારે તેનાથી મોટામાં મોટો ફાયદો એ થાય છે કે તેની અંદર પ્રાણ શક્તિ રહેલી છે. પણ તેની સામે આયુર્વેદ વાસી રોટલીના ફાયદાઓને પણ નકારતું નથી, તેને સ્વીકારી રહ્યું છે. મિત્રો, વાસી રોટલી છે તેના પણ પોતાના જ કંઈક અલગ ફાયદાઓ છે અને એટલા માટે જ મિત્રો તમને જણાવું તો આપણા વડીલો, આપણા દાદી છે, આપણા નાની હતા તે પણ વાસી રોટલી છે તેને ખાવાનું પસંદ કરતા હતા અને એટલા માટે જ તેઓ વહેલી સવારે ઉઠી અને આ વાસી રોટલી સાથે દૂધ અથવા તેના પર ઘી લગાવી અને ખાવાનું પસંદ કરતા હતા. પરંતુ વાસી રોટલી છે તે પૌષ્ટિક અને સારી ત્યારે જ રહે છે, તેનો લાભ ત્યારે જ મળે છે જ્યારે તેને યોગ્ય રીતે સાચવેલી હોય અને તેમાં કોઈ જ પ્રકારનું અન્ય નુકસાન થયેલું ન હોય. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો વધારે વાસી અને ખરાબ થઈ ગયેલી રોટલી છે તે પણ આપણા શરીરને નુકસાન કરી શકે છે. તો પ્રશ્ન એવો થાય કે વાસી રોટલીની સાચવણ કઈ રીતે કરવી? તો મિત્રો એ જણાવી દઉં તો સૌથી પહેલાં તો રોટલી છે તેને સાચવો છો તો તેને ગરમીથી અને ભેજવાળા વાતાવરણથી દૂર રાખવી જોઈએ. જો આવા વાતાવરણમાં રાખશો તો તેમાં ખૂબ જ ઝડપથી ફૂગ લાગવાનો ભય રહી શકે છે. તેની સાથે સાથે તેને સાચવવા માટે ફ્રીજમાં રાખવી જોઈએ અથવા તો યોગ્ય હવાચુસ્ત કન્ટેનર હોય તેની અંદર રાખવી જોઈએ અને તેને ગરમ જગ્યાએથી પણ દૂર રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ ઉપરાંત વાસી રોટલી છે તેને 12થી 15 કલાકની અંદર અંદર તો ખાઈ જ લેવી જોઈએ. આથી વધારે સમય રાખેલી રોટલી છે તેમાં ઘણીવાર વાસ પણ બેસી જાય છે અને સાથે ફૂગનું સંક્રમણ પણ થઈ જાય છે અને આવી રોટલી ખાવાથી આપણા શરીરને નુકસાન થઈ શકે છે. માટે આવી તકેદારીઓ ચોક્કસથી રાખવી જ જોઈએ. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો વાસી રોટલીને તમે એકાદ વાર થોડી ગરમ કરી અને ખાઈ શકો છો, પરંતુ તેને વારંવાર ગરમ પણ ન કરવી જોઈએ. મિત્રો, આ રીતે વાસી રોટલીનું મહત્ત્વ ખૂબ જ વધારે છે અને તેને લેવાથી ઘણા બધા ફાયદાઓ થઈ શકે છે. તેની સાથે સાથે આપણા આયુર્વેદમાં પણ તેનું મહત્ત્વ સ્વીકારવામાં આવ્યું છે અને એક પ્રકારે કહેવા જાઉં ને તો વાસી રોટલી એક છુપાયેલું સુપરફૂડ છે.
અને આપણા ઘરોમાં, આપણી સંસ્કૃતિમાં તો વર્ષોથી ખોરાકનો બગાડ ન કરવાનું અને અનાજને સાચવી અને તેનો કન્ઝ્યુમ કરવાનું, તેને ખાવાનો ગુણ છે તે સ્વીકારવામાં આવેલો છે. આપણે પણ આ પરંપરાને જાળવીએ અને પૂરતો તેનો લાભ મેળવીએ. આશા રાખું છું મિત્રો, આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતે પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.